જય માતાજી મિત્રો, તો સ્વાગત છે તમારું મારા એક નવો વ્લોગ વિડીયોમાં. તો હું આજ જઈ રહ્યો છું ભણવા અને ફોન લઈ જઉં છું સાથે, કેમ કે આજે 2 વાગે છૂટી જવાનું છે એટલે ને આજ હું જઉં છું ભણવા, એટલે આવીને તમને મળું, એટલે તમે ભાળજો અને કોમેન્ટ કરજો અને લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ના. તો હું આવી ગયો છું ભણીને અને ભણવા ગયા તો આજ તો અખાત દિવસ હતો એટલે વહેલો છૂટી ગયો છું. અને આજે ખેતરમાં કામ પણ ખૂબ જ છે, જોઈ શકો છો ઉપલા ખેતરમાં ટ્રેક્ટર ચાલી રહ્યું છે. હાલ મગફળી આવવાની છે, સિઝન પણ જતી રહી, પણ હજી અમે મગફળી નથી વાવી, કેમ કે વરસાદના કારણે મગફળી વાવવાનો સમય જ નહોતો મળતો. તો આજે થોડું કોરું કાઢ્યું છે અને સવારમાં પણ મેં આવ્યો હતો, પણ હવે મગફળી વાવવી જ પડશે એવું લાગ્યું છે. એટલે મારા પપ્પા હાલ શેડ મારે છે અને હું આટલામાં ફરું છું. અને જોઈ શકો છો આ ખેતરમાં આજે મગફળી વાવવાની છે. ઉપલા ખેતરમાં જોઈ શકો છો ટ્રેક્ટર ચાલુ છે. ને મિત્રો હાલ હું આટલામાં ફરું છું અને ખૂબ જ મજા આવે. વાયરો પણ આવે છે થોડો થોડો, વધારે ના હતો ને કે પણ ખૂબ જ મજા આવે. અને જોઈ શકો છો આટલા આ ખેતરમાં મગફળી વાવવાની છે અને એના નેસલાવાળામાં પણ વાવવાની છે. અને પેલા ખેતરમાં તો વવરાઈ ગઈ છે, પેલું સામે દેખાય ને તેમાં તો વવરાઈ ગઈ છે અને મતલબ ઢોરાને નાખવા બદલે વાવ્યું છે. અને મિત્રો તમને અમારા વ્લોગ ગમતા હોય કે પછી લાઈક સબસ્ક્રાઈબ અને શેર કરો તો અમને ખૂબ જ સારું લાગશે. અને હાલ હું ખેતરમાં ઊભો જ છું, ચેડા ઉપર આમથી આમ ફરું છું, જોઈ શકો છો. અને આ છે મારું ઘર, જોઈ શકો છો. ને આજે વાવવાની છે મગફળી, એટલે આજ ન કે કાલ મગફળી વપરાઈ જશે. અને હવે હું આટલામાં ફરું છું અને મને આવે છે કંટાળો, એટલે શું કરું કહો. અને મિત્રો આટલામાં હાલ સવારમાં વરસાદ આવ્યો હતો એટલે નિહાળ જવાનું બંધ હતું, રાખ્યું હતું, પણ તોય પછી વરસાદ બંધ થઈ ગયો એટલે જવું પડ્યું નિહાળમાં. એ ભણીને આવી ગયા છે અમે અને લુગડા પણ બદલાઈ દીધો છે. અને હાલ હું આટલામાં ફરું છું. અને આ છે ઢોરાને વાઢવા માટે, જોઈ શકો છો મિત્રો. હવે હું તમને અમારા મેલડીમાં બતાડું જે બેસાડેલા છે હાલ. આટલામાં જોઈ શકો છો લીમડા વગેરે વાવેલા છે. અમે નથી વાવેલા, તો ઓટોમેટિક ઉગી જશે, ખબર નથી ઘણી વાયા છે. ચેડા ઉપર તો ઉગી જ છે ઓટોમેટિક જ. અને હવે હું તમને બતાડું અમારા મેલડીમાં, તો હું જોઉં છું મેલડીમાં પણ મંદિર બતાડું તમને.
હવે બનાવવાનું છે મોટું મંદિર. તો આ જોઈ શકો છો, આ છે મંદિર ને આટલામાં હું હાલ ફરું છું. ને આ જોઈ શકો છો, આ છે પિંટા કાંઈનું ખેતર. ને પેલે બગલા છે હવે ખેતરમાં. મારા પપ્પા શેડ મારી છે એટલે એટલામાં બગલા ચીડી પડી ખૂબ જ પડે છે, ખાઈ પીને હળસ છે, જીવડો બીવડો નીકળીને તો ખાઈ જવા. જવું આટલામાં કેટલા દોર છે એટલે સાપની પણ ચિંતા રહેતી હોય. અને જોઈ શકો છો ઓય કેટલો મોટો દોર છે, પણ નહીં જવું ન કે કોઈક પડ્યું હોય ને તો ખાઈ જાય એમ. એટલે હાલ હું આટલામાં ફરું છું, જોઈ શકો છો. હવે હું તમને બતાડું શેડ કેટલી થઈ છે અને કેટલું બાકી છે એમ. મિત્રો, વ્લોગમાં બન્યા રહો. જોઈ શકો છો હાલ બરજું છું. જો આઈસ, આટલી શેડ થઈ છે અધિકણ, અધિકણ બાકી છે શેડ મારવાની. હું આટલામાં કરું છું. હાલ તો કોઈ કોમ નથી એટલે આટલામાં રખડ રખડ કરું છું. આટલામાં ફરી ફરી. હાલ તો આવ્યો ને તરી ફ્રી ફાયર રમતો હતો અને હવે થોડો થોડો રમીને હવે થાક લાગ્યો એટલે કીધું વ્લોગ બાકી હતો એટલે બનાવવા દો, એટલે બસ હવે વ્લોગ બનાવ્યો. અને એટલે અહીં અમારે આવેલ છે મગ, ઓબા, જોબુડો ને કાકડી, ભજીયામાં નાખવાનું સીતાફળ, એટલું બધું આવેલું છે. અને પેલું હું તમને બતાડી દઉં આગલા વ્લોગમાં, તો તમે ના જોવું હોય તો જોઈ લેજો મિત્રો. હવે બતાડવામાં કોઈ બાકી રહ્યું નથી. કાલે છે શુક્રવાર અને પરમ દાડે શનિવાર, તો અમે શનિવાર કે રવિવારના દશામાને તેરવા જઈશું ત્યારે તમને બાળારામનું બધું વ્યૂઝ બતાડીશું. ને તમે પણ આવો તો મળજો કોઈક દાડો અમને. તો મિત્રો, બાળારામ જઈ ને પછી અમે તમને બતાડીશું દાંતીવાડા ડેમ. એટલે ખરા વ્લોગમાં બન્યા રહેજો. એટલે આરો વ્લોગ નહીં, બીજો વ્લોગ બનાવશું ને તો એમાં બન્યા રહેજો. હાલ તો જોઈ શકો છો આટલામાં આટલામાં ફરું છું, કંટાળો આવે છે. અને બતાડશું દોતીવાડા ડેમ કેટલો ભરણો છે અને કેટલો ફૂટ છે હાલ, બધું બતાડવાનું છે રવિવારના. એટલે રવિવારના બધા બે વ્લોગ બનાવશું પરા. એટલે એક સોમવારના નાખશું. સોમવારના તો શ્રાવણનો સોમવાર હશે, એટલે સોમવારના દિવસે અમે 12 વાગે છૂટીને એવા જાશું મહાદેવના મંદિરે અને દર્શન કરશું. એ વ્લોગ પણ બતાવશું તમને મિત્રો. હાલ હું આટલામાં આટલામાં ફરું છું અને હવે મળીએ નેક્સ્ટ વ્લોગમાં. જય માતાજી.